મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, happy anniversary.
Thank you. Mummy, હું શું વિચારું છું કે આજે અમારે એનિવર્સરી છે ને, તો હું ને અર્પણ ક્યાંક બહાર જઈએ આખો દિવસ.
પણ સાંભળ, હું એવું વિચારું છું કે આપણે એક કામ કરીએ.
હા. હા.
બહાર જવાનું ના રાખીશ, આપણે બધા ભેગા બેસીએ, જમીએ અને રુચિ એસાને બોલાવું, જમાઈને બોલાવું બંને, અને તું પંજાબી બનાવી નાખ અને દાલ ફ્રાય, જીરા રાઈસ, રોટી પંજાબી, બધું જે જમીને ને દીકરીને જે ગમે ને એ પ્રમાણે બધું ઘરે બનાવી દે. આપણે ભેગા બેસી બધા જમી લઈએ.
સારું.
એવું કરીએ આપણે.
સારું, હા, બનાવી દઉં.
હા. શિવાની.
હા મમ્મી.
આપણે બેનની એનિવર્સરી છે આજે.
હા.
તો એ લોકો બહાર ફરવા ગયા છે છોકરાઓને ને બધાને લઈને, અને સાંજે ઘેર પાછા જવાના છે, તો મેં કીધું અહીંયા આવી જજે આપણા ઘરે, કારણ કે થાકી પાકી આવીને ક્યાં રસોઈ કરે ઘરે જઈ. તાર મેં કીધું અહીંયા આવી જજે, આપણા ઘરે જમજે અને અહીંયા તું બધાની રસોઈ ભેગી બનાવી દે તાર.
ના હો મમ્મી, એવું ના હોય. એમાં એવું હોય કે પરિવાર સાથે જ મનાવાય. એમને કહો કે એમના નણંદ ને સાસુ બધાના ભેગી જ એનિવર્સરી મનાવે. હું તો આ હારી બાર બનાવજો તમે તમારી જાતે.